નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે દસ સપ્ટેમ્બર અને વાર થયો છે બુધવાર. મિત્રો, ગુજરાત નજીક પહોંચેલી વરસાદી સિસ્ટમ અત્યારે પાકિસ્તાનના વિસ્તારો સુધી પહોંચીને આ વરસાદી સિસ્ટમનું લાઈવ લોકેશન વિશે વાત કરીએ તો કે મિત્રો, આ વરસાદી સિસ્ટમ છે પાકિસ્તાનના કરાચી લાગુના વિસ્તારથી આગળ વધીને અત્યારે અરબ સાગરના દરિયામાં આવતી જોવા મળી છે. પરંતુ ગુજરાતના વાતાવરણમાં મિત્રો ફરી એકવાર ગરમી, ઉકળાટ અને ખાસ કરીને તાપમાનમાં ભારે વધારો થયો છે. પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે તો મિત્રો ગુજરાતમાં ચોમાસાના વિદાયને લઈને પણ તારીખ જાહેર કરી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ મિત્રો ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી. પરંતુ મિત્રો બંગાળની ખાડીમાં આવનારા પંદરથી લઈને વીસ સપ્ટેમ્બરના દરમિયાન એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનશે. ગુજરાતમાં એક વરસાદનો નવો રાઉન્ડ આગામી સપ્તાહમાં શરૂ થવા જઈ રહ્યો છે. પરંતુ અત્યારે આ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનતી જોવા મળી છે, તો ગુજરાતમાં ફરી એકવાર અત્યારે ગરમી, ઉકળાટ અને તાપમાનમાં ભારે વધારો થયો છે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની જે તારીખ છે એ ફાઇનલ થઈ ગઈ છે. પચીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાંથી ચોમાસું વિધિવત રીતે વિદાય લેશે. પરંતુ અત્યારે જે મધ્ય ભારતના ભાગો તરફ બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે કે જે સતત પશ્ચિમ દિશા તરફ આગળ આવતા આજે રાત્રે અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતના રીજનના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ છે પડી શકે છે. હવે મિત્રો આપણે પરેશ ગોસ્વામીની જે આગાહી સામે આવી છે એમના વિશે વાત કરીશું કે પરેશ ગોસ્વામી શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે, શું વાવાઝોડું છે યુટર્ન મારશે? કારણ કે પાકિસ્તાનના દરિયાઈ કાંઠેથી આ વાવાઝોડું જો યુટર્ન લેશે તો કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં તોફાની પવનો ફૂંકાશે. અને મિત્રો જે અત્યારે ગુજરાતમાં ફરી એકવાર પવનો ફૂંકાઈ રહ્યા છે, ગરમ પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે મિત્રો ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય તરફ પણ આગળ વધ્યું છે. અને મિત્રો આવનારા નક્ષત્ર હાલ મિત્રો ગુજરાત ઉપર આવેલી સિસ્ટમ આજે એટલે કે દસ તારીખના રોજ નબળી પડીને પાકિસ્તાન કરાચીથી લઈને અરબ સાગરના દરિયામાં આગળ વધી છે. હાલની મિત્રો પરિસ્થિતિ અનુસાર નબળું ડીપ ડિપ્રેશન બન્યું છે અને અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ છે મિત્રો હાલ પહોંચેલી જોવા મળી છે. હવે પછી મિત્રો જો વાત કરવામાં આવે તો પરેશ ગોસ્વામીની જે આગાહી સામે આવી છે અને મિત્રો હવે પછી જેમાં બાર અને તેર તારીખના રોજ ફરી એકવાર વિશાખાપટ્ટનમ લાગુના નીચાણવાળા વિસ્તારોની અંદર એટલે કે મિત્રો બંગાળની ખાડીમાં એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવના વેધર મોડલોમાં સામે આવી રહેલી છે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી છે કે તારીખ દસથી લઈને પંદર તારીખ વચ્ચે ફરી એકવાર ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધશે. આવતીકાલથી પણ મિત્રો તાપમાનમાં મોટો બદલાવ આવશે.
ઉનાળા જેવો માહોલ છે ચોમાસાના સમયગાળા દરમિયાન જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો ચોત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન રહેશે. ગરમીનો ઉકળાટ સાથે બફારો વધશે. હાલમાં મિત્રો પંદર તારીખ સુધી કોઈ વરસાદ નહીં પડે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ફરી બંગાળની ખાડીમાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવાની છે. બંગાળની ખાડીમાં અને આંધ્રપ્રદેશ નજીક બાર અને તેર તારીખના રોજ ચોમાસું ફરી એક વખત સક્રિય થશે અને મિત્રો એક નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવાની સંભાવના છે, જે સિસ્ટમ પશ્ચિમ, ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધીને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો તરફ આગળ વધશે અને આ સિસ્ટમની અસરો ગુજરાતમાં મિત્રો તેરથી લઈને પંદર તારીખના સમયગાળા દરમિયાન અસર દર્શાવશે, જેમાં ગુજરાતના દક્ષિણ પૂર્વ ગુજરાતનો ભાગ છે, પૂર્વ દક્ષિણ સૌરાષ્ટ્રનો ભાગ છે. કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કે જે પરેશ ગોસ્વામીએ જણાવી છે. પરેશ ગોસ્વામીનું કહેવું છે કે હવે ગુજરાતમાં પંદરથી લઈને જે વીસ તારીખના સમયગાળા દરમિયાન જે વરસાદ પડવાનો છે એ વરસાદ માત્ર ચાલીસથી લઈને પચાસ ટકા સુધીના જે ગુજરાતના વિસ્તારો છે ત્યાં જ વરસાદ પડશે. બાકીના વિસ્તારોમાં મિત્રો હજુ પણ ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી રહ્યું છે તેવી પણ આગાહી પરેશ ગોસ્વામીએ જણાવી છે. ને મિત્રો હવે જે ગુજરાત તરફ એક વરસાદનો નવો રાઉન્ડ આવશે એમાં કયા કયા ગુજરાતના વિસ્તારોની અંદર સૌથી વધારે જાણીશું કે આવનારા દિવસોની અંદર જે રીતે પાકિસ્તાનથી આગળ વધેલી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો હજુ પણ અરબી સમુદ્રની અંદર આગળ વધીને મજબૂત બનતી જોવા મળી છે. પરંતુ ગુજરાતમાં આગામી દિવસોમાં એટલે કે મિત્રો અગિયાર તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારની અંદર વાદળિયું વાતાવરણ, તો કયા વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા, તો કયા વિસ્તારોની અંદર ગરમીના ઉકળાટનું પ્રમાણ વધશે. જે રીતે મિત્રો જે માહિતી સામે આવી રહી છે, હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. બંગાળની ખાડીમાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન નવી હલચલ સક્રિય બનતી જોવા મળશે અને આ વરસાદી સિસ્ટમની હલચલ સક્રિય થવાની સાથે ભારતમાં ફરી એકવાર ચોમાસું છે મિત્રો એક્ટિવ થશે, ચોમાસું સક્રિય થશે. જેમાં બાર તારીખના રોજ ગુજરાતના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. બીજી તરફ મિત્રો જો વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની આગાહી અનુસાર પણ ગુજરાતમાં હવે મિત્રો આજે વરસાદનો છેલ્લો રાઉન્ડ છે પંદરથી લઈને વીસ સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન જોવા મળશે. અને મિત્રો તેર તારીખના રોજ બંગાળની ખાડીમાં બનેલી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાતમાં ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને ગુજરાતમાં પંદર તારીખની વહેલી સવારથી ચૌદ તારીખની મોડી રાત્રિથી જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાવાઝોડા જેવી અસરો છે વર્તાતી જોવા મળશે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ ગુજરાતની નજીક આવતા ગુજરાતમાં પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે મિત્રો હવે આવનારું નક્ષત્રને લઈને અંબાલાલ પટેલે શું આગાહી વ્યક્ત કરી છે? જ્યાં મિત્રો હવે જે રીતની આગાહી સામે આવી છે, પંદર તારીખના રોજ અરબ સાગરના દરિયામાં નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમના ભાગરૂપે એક વરસાદી સિસ્ટમ છે આગળ વધશે અને મુંબઈના દરિયાઈ કાંઠે પહોંચેલી વરસાદી સિસ્ટમ હવે ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોને ધમરોળશે. તો મિત્રો ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિપોરજોય વાવાઝોડાની યાદ ફરી એકવાર તાજી થવાની છે. ગુજરાતમાં વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. જ્યાં મિત્રો પંદર તારીખ અને સોળ તારીખના રોજ તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના જે વિસ્તારો છે, લાગુના વિસ્તારો છે, જેમાં મુંબઈના દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં પણ નવી હલચલ સક્રિય થશે. આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ગુજરાતમાં મેઘ તાંડવ જળ હોનારત. આમ તો કહી શકે કે મિત્રો ગુજરાતમાં હવે જે ચોમાસાનો રાઉન્ડ શરૂ થશે, આ છેલ્લો રાઉન્ડ શરૂ થશે મિત્રો. ગુજરાતમાં સત્તર તારીખના રોજ સાર્વત્રિક વરસાદ, ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં ગુજરાતમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. ફરી એકવાર મિત્રો ગુજરાતમાં જળ હોનારત સર્જાશે. ગુજરાતમાં છેલ્લો રાઉન્ડ નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પણ પાડી શકે છે એવા મિત્રો હવામાન સમાચાર છે. હજુ પણ મિત્રો આપણે જે વિગતવાર માહિતી મેળવીએ, તમે જોઈ શકો છો કયા કયા વિસ્તારની અંદર વીજળી પડશે, કયા વિસ્તારની અંદર સામાન્યથી હળવા વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો આપણે જણાવી દઈએ તો પંદર તારીખથી જે વીસ તારીખનો જે સમયગાળો છે, આ સમયગાળા દરમિયાન ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર સાર્વત્રિક તો અમુક જિલ્લાઓની અંદર અતિશય ભારે તો અમુક જિલ્લાઓની અંદર અવિરત વરસાદની પણ આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. પરંતુ હાલ પૂરતી મિત્રો આગાહી જો વાત કરવામાં આવે તો આજે દસ તારીખ છે અને દસ અને આવતીકાલે અગિયાર અગિયાર તારીખના રોજ પણ મિત્રો ગુજરાતના ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે કે કચ્છના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે. બાકી તો મિત્રો ગુજરાતમાં વરસાદની સંભાવના ખૂબ ઓછી છે. સૌરાષ્ટ્રના પણ મિત્રો દરિયાકાંઠાના ભાગો છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. અને અત્યારે એક નવી બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે એ તમે જોઈ શકો છો. વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, આ સાથે તમે જોઈ શકો છો એ રીતે મધ્યપ્રદેશના ભાગની સાથે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારની સાથે સાથે નાગપુર લાગુના વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે અત્યારે ચોમાસું ફરી એકવાર સક્રિય થયું છે. અને આવનારા દિવસોની અંદર જેમાં મિત્રો તેર તારીખના રોજ આ વરસાદી સિસ્ટમનું માળખું આખે આખું તમે જોઈ શકો છો કે મુંબઈના દરિયાકાંઠાના ભાગો સુધી પહોંચી જશે. અને મિત્રો અરબ સાગરના દરિયામાં આ વરસાદી સિસ્ટમ જશે તો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આવીને આ વરસાદી સિસ્ટમને વેગ આપશે અને ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડા સાથે વરસાદ છે મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. જેમાં મિત્રો પંદર તારીખના રોજ આ વરસાદી સિસ્ટમની મિત્રો ખાસ કરીને જે સ્ટોપ લાઇન છે, આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ ખાસ મુંબઈના દરિયાકાંઠાના ભાગોથી લઈને તમે જોઈ શકો છો આગળ વધીને ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં હજુ પણ મિત્રો અનેક ઇંચ સુધીના વરસાદ જોવા મળશે, જેમાં પાંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડશે. અને મિત્રો આવનારું નક્ષત્ર એ મિત્રો ત્રેવીસ ખાસ મિત્રો તેર સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે અને નવા નક્ષત્રના પ્રથમ જ સપ્તાહની અંદર ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે ગરમી અને ઉકળાટમાંથી રાહત મળશે. ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે એવા પણ મિત્રો હવામાન સમાચાર છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર શું ખરેખર વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે એ પણ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો ચેનલ પર નવા છો તો ખાસ વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને પણ આ રોજે રોજના તાજા હવામાન સમાચાર મળી રહે એ માટે ખાસ ચેનલને શેર કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને એ મિત્રને પણ મિત્રો રોજે રોજના તાજા હવામાન સમાચાર અને વાવાઝોડાને લઈને, ગરમી, ઉકળાટ અને તાપમાનને લઈને લેટેસ્ટ હવામાન સમાચાર મળી જાય. નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે દસ તારીખ અને વાર થયો છે બુધવાર, અને આજના હવામાન સમાચાર ઉપર નજર કરી લે તો મિત્રો હાલ બંગાળની ખાડીમાં ફરીથી એક નબળી લો પ્રેશર સિસ્ટમ છે મિત્રો સક્રિય થવાની સાથે જ એ લો પ્રેશર સિસ્ટમના કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે. માહિતી તમને જણાવી દઈએ તો મિત્રો આવનારા દિવસોની અંદર બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને આ સક્રિય થવાની સાથે જોકે મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી હશે અને મિત્રો બાર અથવા તો તેર તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર મિત્રો નવી લો પ્રેશર ફરીથી એકવાર સક્રિય થવાની સાથે સાથે જ બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે.